તો ફરી વાર એકવાર આપણા નવા વિડીયોમાં તમારા બધાનું સ્વાગત છે. તો મિત્રો, આજે આપણી યાત્રાનો છે ત્રીજો દિવસ અને અત્યારે વાગ્યા ગયા છે છ અને બસ અમે આજે અમારું રાતનું રોકાણ આ ઘરે હતું, એટલે અમને રાતે કોઈ જ તકલીફ નથી પડી. ભલે શ્રી રામ પ્રભુએ અમને થોડી મોડી જગ્યા ગોતી દીધી, પણ જગ્યા એકદમ બેસ્ટ ગોતી દીધી, એટલે અમને રહેવામાં આજે કોઈ જ તકલીફ નથી પડી. તો આ છે જે અમે એમના ઘરે આજે રોકાણા હતા. તો તમે કંઈ કહેશો?
અરે ના ના ભાઈ, એવું કોઈ વાત નહીં. બસ માણસની સેવા કરવાનો એ બસ મોટો ધર્મ છે, બીજી કોઈ કહેવાની જરૂર નહીં.
બસ તો આજે બહુ જ મજા આવી. રાતે ઘણો બધો પ્યાર, એક બેન હતા અને એમ એક ભાભી મળી ગયા, એક ભાઈ, આજે ઘણો બધો પ્યાર મળી ગયો અમને રહેવામાં. તો ચલો તાણે આવે નીકળશું અમે. આજે અમારો યાત્રાનો ત્રીજો દિવસ છે, તો ચલો તાણે મળીએ આગળ. તો મિત્રો, અમે જઈ રહ્યા છીએ અંબાજી રોડ ઉપર છીએ અને હાલ પાલનપુર પહોંચી ગયા છીએ. આ પાલનપુરનો અદ્ભુત નજારો તમે જોઈ શકો છો. એક બાજુ કાર છે અદ્ભુત અને એક વરસાદ. તમને આવા વારંવાર અમે નજારા બતાવતા રહીશું. બસ અમારી ચેનલમાં થોડો સપોર્ટ કરજો, લાઇક કરજો, શેર કરજો, કમેન્ટ કરજો, એટલે અમને પણ મજા આવે. તો તમે જોઈ શકો છો. કેમ છો મિત્રો બધાય? તો મિત્રો, આજે આપણી યાત્રાનો છે ત્રીજો દિવસ અને હું અને મારો મિત્ર દિનેશ, દિનેશને લાગી ગઈ હતી થોડી ભૂખ, તો કે ચલો કે નાસ્તો કરી લઈએ. તો હાલ ચા અને પડીકા લઈ લીધા છે અને નાસ્તો કરી રહ્યા છીએ. બહાર વરસાદ ઝરમર ઝરમર ચાલુ છે અને ધીરે ધીરે સાયકલ ચલાવી રહ્યા છીએ, કારણ કે વરસાદની સાયકલ ચલાવવાની થોડી તકલીફ પણ પડે, પણ ભગવાનની દયા શ્રી રામ પ્રભુનો સાથ હશે અને અંબે માની દયા હશે ને તો જલ્દી અમે અંબાજી માતાના દર્શન કરી લઈશું આજે અને કાલે નીકળી જઈશું આગળ. તો બસ મિત્રો, થોડો આવો ને આવો સપોર્ટ કરતા રહેજો, એટલે અમને પણ યાત્રા કરવામાં મજા આવે. જોઈ શકો છો મિત્રો તમે કેવું સરસ નજારો છે. વાદળ પણ પહાડને અડીને જાય છે અને હવે અંબાજી તરફ અમે આવી ગયા છીએ. Is beautiful, is nice location. And જો તમે કેવો સરસ નજારો છે યાર, કંઈક અલગ જ છે આજ નજારો. આજ કી શામ પહાડો કે નામ.
તમે ત્રિશુલ ઘાટની કહાની તો સાંભળી હશે. જે ભાઈ અંબાજી આવ્યા ને એમને ખબર હશે કે ત્રિશુલ ઘાટમાં સડા કેવો છે. છતાં અમે, હું, મારો મિત્ર દિનેશ અને હું બંને આ સાયકલ દોરીને ચડાવી છે. મિત્રો, આમ તમે જોઈ શકો છો ગાડીઓ પણ આ સડામાં માન માન ચડે છે અને અમે બે બંને ભાઈઓ આ ત્રિશુલ ઘાટ દોરીને ચડાવી છીએ. મિત્રો, તડકો પણ થઈ ગયો છે, તડકો પણ વધારે લાગે છે અને ગરમી પણ વધારે થાય છે. જો તમે વ્યૂ પણ તમે જોઈ શકો છો, કેટલો સરસ વ્યૂ છે. તો મિત્રો, અમે બંને ભાઈઓ ત્રિશુલ ઘાટ હજુ ચાલુ કર્યું છે અને થાકી ગયા છીએ. બસ આ ત્રિશુલ ઘાટ ચડે એટલે અંબાજી માના દર્શન કરીશું અને તમને પણ કરાવીશું. બસ વિડીયોમાં છેલ્લે લગન બન્યા રહેજો એટલે તમને પણ મજા આવશે અને સારો લાગે તો વિડીયોને બે પાંચ લોકોને જરૂર સેન્ડ કરજો. બાકી બધાને અમે બે, હું અને દિનેશ થઈ ગયા છીએ તૈયાર, અંબાજી પહોંચી ગયા છીએ અને રૂમ રાખી પાડી છે. રૂમમાં બધો સામાન મૂકી, સાયકલો બધું મૂકી દીધી છે અને હવે નીકળી ગયા છીએ ambaji gabbar દર્શન કરવા. તો એ અંબાજી જઈ અને તમને પણ દર્શન કરાવી દઈશું. તો ચલો તાણે મળીએ ગબ્બર તરફ.
બોલતો તો એ રહ્યું.
બોલવામાં હા, હવે અમે ગબ્બર ચડવા જઈ રહ્યા છીએ, કારણ કે હવે આવી ગયા છીએ. થોડો નાસ્તો કરવાનો હતો, નાસ્તો પણ કરી લીધો છે અને હવે જઈ રહ્યા છીએ અંબે માના દર્શન કરવા. હું અને મારો મિત્ર દિનેશ સાયકલ ચલાવીને આટલી આવી તો ગયા છીએ, હવે કરી લઈએ મા અંબે માના દર્શન. તમે પણ દર્શન કરી લેજો, હું તમને પણ દર્શન કરાવી દઈશ. સાયકલ હાંક્યા પછી મિત્રો પગથિયા ચડવાને એ બહુ કાઠું પડી જાય છે, કારણ કે આટલી સાયકલ હાંકી અને હવે જઈ રહ્યા છીએ અમે અંબામાં અંબાજી માના દર્શન કરવા.
થોડું ઘણું બધું કાઠું પડે છે મને અને મારા મિત્ર દિનેશને, કારણ કે દિનેશે ઘણી બધી સાયકલ હાંકીને પહોંચાડ્યા છે. અને હવે પછી આજે રાત રોકાવાનો અમારે અંબાજી જ છે અને કાલે સવારમાં અમે વહેલા નીકળી જઈશું અમે અયોધ્યા તરફ. પહેલાં જવાનું છે આપણે ખાટુ શ્યામ અને પછી નીકળશું અયોધ્યા તરફ. તો મિત્રો, આપણી ચેનલમાં થોડો સપોર્ટ કરજો એટલે અમને પણ મજા આવે યાત્રા કરવાનો.
મમ્મી માના મોટો ના મળી.
જોઈ શકો છો અંબાજી ઉપર ગબ્બરનો નજારો કેવો અદ્ભુત અને સરસ છે. ઉડેલ ખટોલા આપણે તો ચાલીને આવ્યા છીએ, પણ ઉડેલ ખટોલા તમે જોઈ શકો છો. તો મિત્રો, મેં અને મારા મિત્ર દિનેશે ચેલેન્જ રાખ્યો કે એક બાજુ ઊભું નહીં રહેવાનું અને એક જગ્યાએ અડવાનું નહીં, અને ambaji gabbar ઉપર ચડી ગયા ચડી ગયા છીએ. મંદિર આવી ગયું છે, હવે દર્શન કરી અને પછી જઈશું નીચે. તાણે મેં અને મારા મિત્ર દિનેશે અંબાજી માતાના દર્શન કરી લીધા છે અને હવે જઈ રહ્યા છીએ નીચે, જે અંબામાનું મંદિર છે ત્યાં દર્શન કરવા જઈ રહ્યા છીએ. અલા હા કાનભાઈ. તો મિત્રો, અમે ફાઇનલી ગબ્બર અંબાજી માતાના દર્શન કરી લીધા છે અને હવે જવાનું છે સામ માવલે મંદિર જે દેખાય છે તે જગ્યાએ જવાનું છે. તો હવે આ અહીંયાથી ચાલીને અમે આવ્યા હતા અને હવે ચાલીને એ જગ્યાએ જવાનું છે. તો આ તો તમને દર્શન કરાવી દીધા છે મેં અને મારા મિત્ર દિનેશે. બસ હવે તમને ત્યાં દર્શન કરાવી દઈશું. તો ચલો તાણે હવે જઈએ નીચે.
તો મિત્રો, આપણે ફાઇનલી ગબ્બર ચડી અને અંબે માના દર્શન કરી અને નીચે આવી ગયા છીએ. અને હવે હું અને મારો મિત્ર જે નીચે મંદિર છે મેન, ત્યાં જઈ રહ્યા છીએ ચાલીને. તો ચલો તણે હવે તમને દર્શન ત્યાં જ કરાવી દઈશું. બધા અંબાજી તો કે બધા ધન ધન ધરતી મારા. ચલો મિત્રો, તાણે આપણે અંબાજી માના ડુંગર અને અંબાજી માના દર્શન કરી અને આપણે જે જગ્યાએ રૂમ રાખી હતી ત્યાં પહોંચી ગયા છીએ. તો આજના વિડીયોને ચલો આટલે જ રાખીએ છીએ. કાલે બીજા વિડીયોમાં મળીએ. તાલગન બાય બાય. જય શ્રી રામ, જય દ્વારકાધીશ.